ભાવનગર શહેરના નીલમબાગ રોડ ઉપર બહુમાળી ભવન નજીક રાષ્ટ્રીય પક્ષી મોરનું મોત. ભાવનગર શહેરના નીલમબાગ રોડ પર બહુમાળી ભવન નજીક ઇલેક્ટ્રિક શોક લાગતા મોરનું મોત નીપજ્યું. બહુમાળી ભવન નજીક આવેલા મહાલક્ષ્મી મિલના કમ્પાઉન્ડમાં અનેક મોર વસવાટ કરી રહ્યા છે. વન્ય પ્રેમીઓ દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ દ્વારા વાયરો પર કોટિંગ ચડાવવાની કામગીરી થતી નથી, જેના કારણે વાયર ઉપરથી પસાર થતા મોર જાતિના પક્ષીઓ મોતને ભેટે છે. ત્યારે આજે પણ જીઈબી સબસ્ટેશન પર બેસેલા રાષ્ટ્રીય પક્ષી મોરને ઇલેક્ટ્રિક શોક લાગતા તેનું મોત નીપજ્યું હતું, જેની વન વિભાગને જાણ કરવામાં આવતા મોરના મૃતદેહને પ્રથમ પીએમ માટે સરકારી દવાખાને ખસેડાયો હતો.
હા, બોલો.
ઠીક, પ્રેસમાંથી છો?
હા.
ઠીક ઠીક.
રોય સુઈ લીધેલું જો હાવ. કેવું લાગ્યું? કેમ?
ખિસકોલી મરી ગયેલી પડી છે.
ક્યાં? હા, એ.